નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ education and charitable trust દ્વારા દર રવિવારે વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા કરાવવાના સંકલ્પમાં એક લાખ જેટલા લોકોને આ યાત્રાનો લાભ અપાવવા દર રવિવારે ધાર્મિક યાત્રા માટે લઈ જવામાં આવે છે. આ યાત્રાઓ અવિરત રીતે ચાલી રહી છે. આજે રવિવારે વિસ્તારની ઘનશ્યામ પાર્ક સોસાયટી એક, બે, ત્રણ તેમજ નર્મદેશ્વર સોસાયટી, સૌરભ પાર્ક, રણછોડ પાર્ક સહિતના આસપાસના વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત અંબાજી અને ખેડબ્રહ્મા ખાતે દર્શનાર્થ લઈ જવા રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે, યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરેની ટીમ આપનું કાર્યાલય સુભાનપુરા ખાતેથી રવાના થઈ હતી. આયોજક રાજેશ આયરે જણાવ્યું છે કે હજુ પણ વિસ્તારના નાગરિકો કોઈ બાકી રહી ગયા હોય પવિત્ર દર્શન યાત્રા માટે, તો તેઓ ત્વરિત આપનું કાર્યાલયનો સંપર્ક કરે, તેમની માટે પણ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આ રવિવાર આ રવિવાર એટલે કે અમારા વિસ્તારની અંદર આવેલી રણછોડ પાર્ક, જાગૃતિ વાલ્મિક પાર્ક, સાથે સૌરભ પાર્ક, ઘનશ્યામ પાર્ક, નર્મદેશ્વર, આ તમામ જે સોસાયટીઓ છે, સાથે પંચવટી, આ વિસ્તારના તમામ લોકો અમારી જોડે આજના દિવસે અહીંયા જોડાવાના છે. અમારી સાથે જ્યારે જોડાવાના છે, આ વિસ્તારને જે દર રવિવારે પવિત્ર દર્શન યાત્રા કરાવવાનો જે અવસર મળે છે, આ અવસર નિમિત્તે આજના દિવસે અમે આ તમામ સોસાયટીઓને એમની ખૂબ જ દર્શન કરવાની, જ્યારે માતાજીની અંદર આસ્થા હોય ત્યારે અંબાજી ખાતે ખેડબ્રહ્મા, અંબાજી અને ખેડબ્રહ્માના દર્શન કરવા માટે આજના દિવસે અહીંયાથી બસો જ્યારે યાત્રા આગળ વધી રહી છે, ત્યારે વિસ્તારના તમામ લોકોને ફરીથી એક વખત હું કહેવા માંગીશ, જે પણ લોકો આ પવિત્ર દર્શન યાત્રાની અંદર આવવા માંગતા હોય કે જોડાવા માંગતા હોય તો આપ અમારા ઓફિસ પર આવીને આપની સોસાયટીનો અથવા તો આપણે જે મહોલ્લામાં રહો છો એ મહોલ્લાનો અથવા તો જે નગરમાં રહેતા હોય એ તમામ લોકોએ પોતાના એક લિસ્ટ બનાવીને અહીંયા ઓફિસ પર આપી જવાનું છે, જેથી આવનારો જે રવિવાર હોય એની તારીખ અત્યારથી તો બુક જ હોય છે, પણ આપને પણ જો આવવું હોય ને અમારી જોડે જોડાવવું હોય તો એક નક્કીથી આપને તારીખ આપવામાં આવશે. આપને દિવસે જ અમે અહીંયાથી આ પવિત્ર દર્શન યાત્રાના જે પણ યાત્રાધામ સ્થળે અમે જવાના છે, તો આપ સૌ અમારી સાથે જોડાઓ. જે પણ લોકો બાકી હોય તો તે લોકો સુધી આ મેસેજ પહોંચાડો, જેથી કોઈ યાત્રા સ્થાન જવા માટે કે દર્શન કરવા માટે બાકી ન રહી જાય. આજના દિવસે આ પવિત્ર દર્શન યાત્રાનો આ પ્રવાસ અંબાજી ખાતે મા મા અંબા માતાના દર્શન કરીને ખેડબ્રહ્મા પહોંચશે અને ત્યાં દર્શન કરીને વડોદરા પાછા આવશે. આ એ પ્રમાણેનો આજનો પ્રવાસનો આખો યાત્રા બનાવેલો છે.